અભા કાકાને મોય 2 વર્ષથી અમે રહેતા હતા. અમારા અભા કાકાને એ ભાગ રાખેલો હતો. અભા કાકાને ઉપાડી અમારો લીધેલો હતો. 1,20,000 રૂપિયા લીધેલો હતો. હમા સેકરોવાળા રબારીને અમારે ભરેલું હતું. સેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના 2 લાખ 1,20,000 રૂપિયા એના આમાં ભરા. પછી અમે ગયા અભા કાકા ભેગા. અભા કાકા પેલા 2 વર અમે રહેતા હતા. એમાં મારો આદમી 4-5 વખત જતો રહ્યો હતો. એકાર અભાનું બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પાછે ફરી ફરી 2-3 મહિનાથી પાછું આવ્યું. તો એ અભા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમને છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કામ થતો ચાહે ના થતો તો એ અભો કાકો હમો એને કહેતો કે નહીં કામ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. અને જેવો આપણો ઘરના રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમને એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધાએ કાનૂન એમ કહે છે કે ગલત છે, ગલત છે, તો હું ગલત એમાં નથી. તમે કેમ એમ મારા પછી એની બિચારાની એમ ગલતાઈની વાત કરો છો? અભો ગલત નહોતો, અભો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો, પાછો આતો કરતો, તો મારા આદમીને નથી ગાળ કાઢી, નથી રાડ કાઢી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સામાન લાતા, ગમે તે, તો કોઈ દાડો 5-25 રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાલ તારા ઉપર લખ્યું છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવા હારું, એના ઘરથી લાવી હતી ને અમોને આલી હતી દૂધ પીવા હારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાઓ છો, શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હા ના, અમને કશું પૂછતો નથી. આ બધા વાતો કરે છે ને, અભો મરી ગયો જે પછી બધા વાતો કરે છે કે આ ગલત હતી, ભીલનથી કોટિંગ હતો અભાનો, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખોની જૂઠી છે. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. 5-25 રૂપિયા એને આલતો હતો વાપરવા સારું, બીજારું, મારા છોકરોને, મારા આદમીને. મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા, એ સારું કરીને મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા એને હરામ ઉતરી ગયું હતું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા, એટલે મારી નાખ્યો. જે પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે ને, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખા, ગમે એમ રાખી મેં અભા કાકાને 1,30,000 રૂપિયા મેં ભરાશે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો જગ પછી તમે કહો છો કે અભા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નહોતું. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંત ફૂટી ગઈ, એમાં મારી નાખું બિચારાને. અને અભા કાકાને એવી વાત સાંભળી છે ને કે અભા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી ને, અમને લઈ ગઈ, ત્યારે અમને ખબર પડી કે અભા કાકાને મારી નાખું. તો આજ અમે મોઢામાં ખાવા ખાધો હોય ને તોય લખાપી દાદાની સોગંદ ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું, કેમ કે અમારું પેટ બળું, અમારો ભાઈ જેવું હતું. આટલા વાર અમારો ને અમારા છોકરાનો રાખવો હદરી રીતે. અને હવે હું કહું કે એવું સાહેબ મારાથી ગલત કહેવરાતો નથી. ના, આમાં અમારે મન મરજીથી કરા ભાગ રાખો તોય અમારો મન મરજીથી રાખો, એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નહીં. અમે ભાગ રાખો એમાં અમારે મન મરજીથી રાખો. બાવાને ઓળખો નથી અને મોન બાવો બે એકબીજા ભેગા રહેવા માંગો છો એટલે બાવાને ઓળખો નથી, એમાં ભાગ રાખો એમાં અભા કાકાને ખબર નથી. અને અભા કાકા મારા આદમીને કીધું હતું કે ભાઈ તું તારો ભાગ રાખ, તારા છોકરાને તારા બૈરાને એ લઈ જા. તો મારો આદમી ઓયથી જતો રહ્યો હતો, ભાગે રાખવા નથી ગયો, જતો રહ્યો. કોઈ અભા કાકાને એના પૈસા નથી ભરવાતા. તો 13 મહિનામાં વાટ જોઈ છે મારા આદમીને કે એ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, ભાગ રાખવા જેવો છે, અભા કાકા આવશે, અભા કાકા આવશે, એમ હું કહેતી જ રહી. પણ અને 12 કે 13 મહિના થઈ ગયા, પાછો આદમી આવ્યો જ નહીં. નહીં અમને ફોન કરું, કોઈને ફોનમાં ફોન બીજો કશું કોઈ કરું નહીં. અને મિત્રી કાર્ડ કરાશે તો અમે મેન બાવે કરાશે તો અમારે મન મરજીથી કરાશે, એમાંય અભા કાકાનો કોઈ લેવા દેવા નથી. અને ભાગ હોય રાખવો છે એમાંય અભા કાકાને કોઈ લેવા દેવા નહીં, અમારે ઓળખાણ હતી ને અમારે રાખવો છે. અને આ મનખોને તબેલા રાખું છું, મારા 5 છોકરા છે, 5 છોકરા સાહેબ એના છે ને, મારા તો નથી. તો એના 5 છોકરાનો હું ગમે એમ ભાગ રાખી એનું પોષણ પોષણ કરું છું. ખાવાય જુએ સાહેબ, સંપલે જુએ, લુગડાય જુએ, વાપરવાને જુએ, બધુંય જુએ છે. તો હું બૈરું એકલી કેવી રીતે કરી શકું? ત્યારે મેં કોઈ સુહારો મારો નહોતો, ત્યારે મેં બાવાનો સુહારો લીધો છે. તો એમાં બાવે ગલત શું કરું? બાવો મૂળ તો એના છોકરા એનો બૈરો સંભાળે છે ને, તો એમાં બાવે ગલત શું કરું? એ એમ ધંધો થતો હતો કે નથી થતો, તો અભય કાકા એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય તો મારા પૈસા ભરી તું તારા છોકરાને તારો બૈરો લઈને તું તારા જા. એમાં પાછું પછી આ કે હું ભાગ રાખવા જાઉં, ભાગ રાખવા જાઉં, એમાં નથી એને ભાગ રાખવો. અને કોઈ દાડો અભય કાકે પૈસાના બારામાં અમન ફોન નથી કરવું કે તમે પૈસા આલશો કે નહીં આલો, કે અમન નથી કીધું. અમે અમારે મન મરજીથી એટલા આલા છે અને અડધા થોડા ઘણા બાકી છે. એ સાહેબ અભા કાકા કને મેં અભો કાકો કે તારે થાય તારે આલજે ખોડીએ, કોઈ વધો નહીં કે 20,000 રૂપિયા ખાલી બાકી રહ્યા છે મારા ભરવાના. બીજું કોઈ દાડો અભા કાકા મને હેરાન બીજા નથી કર્યા. અમે અભા કાકા હતા ને ત્યારે કોઈ દાડો નથી એને ઠોકો બીજો કંઈ નહીં. અભા કાકા એને થાપે એને મારા આદમીને નથી ઠોકી. એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય, તું રાતનો દાડો દારૂ પીએ છે, તારા ધંધો નહીં થાય તો તું તારા ભાગ રાખી મારા પૈસા ભર, તારા છોકરાને તારા બૈરા હોયથી લઈ જા. અને બીજું અભા કાકા મને કશું કહ્યું નહીં. હું એમ કીધું કે તું તારા બૈરાના છોકરાનો હતી કે લઈ જા કે, તો આદમી મારા ભાગ નથી રાખવો. અને એમાં પૈસા લીધા તો આદમી લીધા છે, આમાં નથી લીધા. તો અમારે તો સાહેબ ભરવા પડા. કોઈ દાડો પૈસા વિશે અમો વિશે એવો ફોન નથી આવ્યો કે મારા પૈસા તમે ક્યારે આલશો ક્યારે નહીં, એમ નહીં પૂછ્યું. અને અભા કાકાને ક્યાંથી આમાં ભાગ નથી રાખવો, અમારે ક્યાંથી રાખવો છે, અમારે મન મરજીથી અમો રાખવો છે. મિત્રી કાર્ડ કરાય એ અમારા મન મરજીથી અમો કરાયા છે. ખાલી હું ને મારા છોકરા જીવી શકો એ માટે. એ અભા કાકાને એવું થયું, એ જેલમાં જતો રહ્યો. અને એમાં એ 20,000 રૂપિયા બાકી રહ્યા છે, આ આદમી ભરશે તો ઠીક છે, નહીં ભરશે તો એ હું મારે ભરીશ. મારી મજૂરી કરી, મનકોની મજૂરી કરીને બાકી રહ્યા છે એ હું મારે ભરીશ પૈસા. અમને એને ખૂબ જાળવા છે અભા કાકાને એના ઘરના, એટલે કોઈ દાડો અમને ગાળ તુંકારો બીજો નથી કાઢો. એટલે સાહેબ અમારા પૈસા છે ને એના દૂધે ધોઈને અમારે આલવાના છે. અમારે ખોટા એના પૈસા નથી કરવા, દૂધે ધોઈને પૈસા એના આલવાના છે. જેમ કે એનું ઘરનું આમાં બાજરી ખાધી, દૂધ ખાધો, તો પૈસા તો આલવા જ પડે. આલશો અમે અમારે એ આદમી મારો નહીં આલશે, તમે ભરશો. આ આમાં એવી વાત સાંભળી ને અભા કાકાવાળી, એટલે એના ઘરનો આમાં ખાધો છે, પીધો છે, એના ઘરના નથી ખાતા પીતા ને તો અમને રોદો ધન નથી ઉતરતું. જેમ કે અમને પાળી પોસી હા અટો અમને સુહારો તો અમને મોટા કરા ખવરાયા, મારા છોકરા મોટા કવરા, એમાં અમને ખૂબ મન દુઃખ થાય છે અમારું. એ કહે છે ને કે તારે અભા કાકાને આડા સંબંધ છે. આડા સંબંધ મારા સાહેબ કોઈ નથી, મારા ભાઈ બહેન જેવું મારો સંબંધ છે. આડા સંબંધ આ લોકો વાતો કરતા હોય ને કે અભાને ને એના આડા સંબંધ હતા, એ આડા સંબંધ કોઈ નથી. એ મારા પછી એને શું કામ એવી વાત ઉલાડવી? કોઈ આડા સંબંધ બીજા અમારા નતા, મારા ભાઈ બહેન જેવો ભાઈ હતો મારો. ખોટી કરે છે.